ટિફિન લઈને, ટિફિન.
મિત્રો, 1 વાગી ગયો.
દોસ્તો, હવે હજી 1 વાગે તો ખાવાનું કોઈ રણા કરતા નહીં. હવે કંટાળે હવે તો ચોટલો થઈ ગયો, ગોર ખવડાવી. હા, મુરત્યન દાદો ગૌતમ શેઠ, ચશ્મા લગાવો સર, ક્યાં નામ હે આપકા? લે ચેર્સ. ગ્લાસ ના પૂરો, તારા પૈસા આલવા પડશે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આપણા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ફરીથી એકદમ તૈયાર થઈને, રેડી થઈને. અને અહીંયા જોયું તો માં સરસ્વતી માનો ફોટો પિન્સુબા આમાં અનબોક્સિંગ કરે છે. તો માં સરસ્વતી માનો ફોટો એ માટે, કારણ કે આપણે પિન્સુબાને હવે વિદાય છે, વિદાય સમારંભ છે 10મા. તો એમના છોકરાઓ તરફથી ગિફ્ટ, સ્કૂલને ગિફ્ટ એમના છોકરાઓ તરફથી. તો પિન્સુબા ફોટો સારો લાયા છે. કેક ને એવું બધું લાયા છે બા?
લેવા ગયા હતા.
લેવા ગયા. તો દોસ્તો, આપણે જો સરસ્વતી આ ફંક્શન છે પિન્સુભાઈ એમના સ્કૂલમાં મોટું બધું, એટલે એમના માટે તો એમને મોબાઈલ લાલું. તો મારે આજે જવું છું બહાર. તો આપણા એક દોસ્ત છે, આપણો પાર્ટનર છે ને, આપણે રોજ વિડીયોમાં આવે છે ને, મારા ભેગું જે નોકરી કરે છે. લાઇટ વાળો ફોટો હે ને, સારો લાયા છે. તો સરસ્વતીનો ફોટો સારો લાયા છે. દોસ્તો, કોમેન્ટ કરજો ફોટા માટે. અમારે પિન્સુભાઈ સ્પેશિયલ લાઈન સ્પેશિયલ બનાવરાયો ને, તો બનાવરાયો બોલો. તો દોસ્તો, આપણે જવાનું છે, આપણો જે પાર્ટનર આપણે ભેગું જે નોકરી કરે છે એની Sagai છે આજે. તો હું જઉં છું બહાર. તો આપણે સગાઈની રસમો નહીં લઈએ, પણ આપણે જે બ્લોગ બનાવીએ છીએ ડેલી લાઈફસ્ટાઈલના, આપણે એ બનાવીશું. અને ત્યાં માતાજીનું મંદિર સિકોતર માનું સારું છે ધારપુરા ગામમાં, તો આપણે ધારપુરા જવાનું છે. તો આપણા એક બીજો દોસ્ત આવે છે, આપણે એના બાઇકમાં, આમ તો એના સાધન કરે છે, ગાડીઓ બધું કર્યું છે, પણ આપણે એમ નહીં જવું, આપણે પર્સનલ બાઇક એટલે મજા આવે એમ, જ્યાં ફરવું હોય ફરી ગઈએ. તો આપણે બાઇક લઈને પછી જઈએ. પહેલાં દર્શન કરી લઈએ માતાજીના, કારણ કે શુભ કામ થાય છે તો દર્શન પહેલાં. જય માતાજી. તો દોસ્તો, નીકળી ગયો હું, ચાલી નથી જવાનું, દોસ્તના ઘરે જવાનું છે બાઇક લઈને. તૈયાર થઈ ગયા બધા ગાડી લઈને, આખું પિકઅપ ડાલું ભરેલું જ છે. કેવું આપણે વિશાલભાઈ મહેમાન જેવું ગયું જલસા? આપણા વિરાજભાઈ બનેવી અને આપણે ઉભા આવી ગયા આપણે ભાઈ નદી બિહારે હજુ એક ભાઈ બધા આવે. હા, તો દોસ્તો, આપણે નીકળી ગયા ફાઇનલી. જાય હજુ મરજા આજે હજુ પણ લઈ લઉં. હા મુરતિયા જો. દોસ્તો, આપણા દોસ્તો આવી ગયા. ગૌતમ શેઠ જેવું. હા વિશાલભાઈ જલસા. લાય પાણી, લાય લાય પાણી લાય પેલા. કેવું હા જલસા?
લઈ લેજે.
આ મુરતિયા દાદો રસ્તામાં જોયું, ખટારા આખો પલટી મારી ગયો. જો અંદર જુઓ, સામાન ભરેલો બધો. આખે આખો પલટી મારી ગયો હતો ખટારા આગળનો. એમ નહીં મળે મોણા તો કઈ નહીં દીવા બનતા બધું.
ગૌતમ શેઠ, ચશ્મા લગાવો સર, ક્યાં નામ હે આપકા? હા, શર્મા હે. તારા ઓલે જોવાની કે છોડી પડે, તારા લગન નહીં કરવાના? રોય કેવું હે? હા, હારું જલસા. તો આપણે મુહૂર્તે મરોય આવી રહ્યા. તો દોસ્તો, આપણે ફાઇનલ પહોંચી ગયા સારપુરા. તને લેવાનો તો લે, અરે કે મને નથી યાદ, વિડીયો રોજ વિડીયો જોવું. કેવું હે? હાય દોસ્તો, ના ભૂખ લાગી હતી તો જમવાનું જાય ને તો આવી ગયા આપણે નાસ્તો કરવા માટે. આગળ લે, આપણું ફેસ તો લેવા દે બુડા.
તીખી બનાવો. હા, ગૌતમ તો પહેલા રાઉન્ડમાં બહાર નહીં જાય.
શું બનાવવાનું?
તીખી તીખી. પહેલા રાઉન્ડમાં બહાર નહીં જાય, બીજો રાઉન્ડ આવો જ ના જોઈએ એમને.
તીખી. તાર પર મેં બહુ ખરાબ ખૂબી કહું, ખૂબી ના કહેવાય, શું કહેવાય? અરે કોઈ પણ બ્રાન્ડ રહીને ઓરિજિનલ વાપરતા જ નહીં. ખરેખર કહું, ગામમાં કોઈ પણ દુકાને જાઓ ને તમે, તો તમને નકલી જ બ્રાન્ડ મળશે. તો શું બધા આપણા ગામના એમના માટે મહેમાન, અને આપણે તો આપણા ગામના બધા બેઠા છીએ ખાટા ઢાળી ઢાળીને, અને બધા જોશે મને તોય નવાઈ લાગશે. અવન ભા કેમ છે? તો દોસ્તો, આપણે બેઠા છીએ હવે મહેફિલમાં. વિશાલભાઈ, તમે ક્યાં બનતા હોય યાર?
अभी आई नहीं है, चाय पीना है तो।
અ વિશાલ, બે વિશાલને કહું, એ કહું, આ હાલ હાથ ધોરા છે ને, ધોરાયા હતા તો ખાવાનું ક્યાં હતા?
મિત્રો, 1 વાગી ગયો.
દોસ્તો, હવે હજી 1 વાગે તો ખાવાનું કોઈ રણા કરતા નહીં. હવે કંટાળે હવે તો ચોટલો થઈ ગયો, ગોળ ખવડાવી દીધો. પછી હાથ ધોરાય ને કે આપણે જમવાનું છે, પણ આ તો કે ના કે ગોળ વાળા હાથ ધોરાય.
ચીકણા ચીકણા.
તો દોસ્તો, ફાઇનલી આપણે 1:30 બજે ખાવાનું મળી ગયું છે. આપણે 1:30 વાગે ખાવાનું, હવે થાળીઓ આવી ગઈ છે. હવે પેટનો ખાડો પૂરા છે.
एक एक
ના ના, હવે થાળીઓ આવી જઈએ, જલ્દી આવી જાય હવે. તો કાફી ઇંતજાર કે બાદ ફાઇનલી ખાના આ ગયા. દોસ્તો, છોકરા બધા મસ્તી કરી રહ્યા અને પેપ્સી ખાતા હતા. મુકું મારો લેતા હોય તો મારો લેતા આયા પા. આ ભાઈ લાવ્યો જો એનો ખર્ચો કરીને. Thank you ભાઈ બંધ. જો આપણે પેપ્સી લઈને આયા, હજુ પણ લઈને આયા. વિશાલભાઈ કેવું? હા વિશાલભાઈ, કાળી પેપ્સી ખાઈ લ્યો.
ચાલ ક્યાં વિડીયો અરે.
દોસ્તો, ફાઇનલી માં સિકોતરના મંદિરે તો હાથ ખોટવાનું સૌથી મોટા મોટું મંદિર, સાત ગામોની પૂજા પાઠ બધું જે થાય બધું હોય જ થાય છે. જય માં સિકોતર. હા, જય દર્શન કરવાનો પછી. દોસ્તો, માં સિકોતરનું મંદિર હાથ ખોટવાડ એટલે કે આપણો સાત ગામો છે, ખાંટવાડ કહેવાય છે, દેલવાડા, અને બધા જ દર્શન કરવા માટે એમના જે માનતાઓ બાધાઓ બધું વહી જ આવે છે. માં સિકોતરનું આસપાસનું મોટા મોટું મંદિર. જય સિકોતર.
જય માતાજી. વિશાલભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દોસ્તો, આપણે નીકળતા હતા અને આપણે વિશાલને કે મોગલના મંદિરે જવું, તો મોગલના દર્શન કરી લઈએ. તો મોઢેરા ગામનું પ્રખ્યાત મંદિર, બધા મંગળવારે બહુ દર્શન કરવા આવે, અત્યારે તો કોઈ નહીં. તો પહેલાં ફ્રેશ થઈ લઈએ, પછી માના દર્શન કરીએ. જય મા મંગલ, ભેડિયા વાળી ભેડી આવજે. જય મા મંગલ. દોસ્તો, હું પહેલી વાર આવ્યો પાછું. કેવું કોઈ કેવું હે?
એ તો માતા મોગલ મનસની અડીને પ્રગતિ પ્રગતિ કરે.
હા, તો માતાજી મંદિર દર્શન કરવા આવ્યા તો કરી દે છે. તો દોસ્તો, આપણે વિશાલભાઈ ઘણી વાર આવ્યા, કેટલી વાર આવ્યો છે તું?
આવ મંગળવારે અડીને આવું.
આપણે આજુબાજુ કેટલી વાર? હા, મંગળવાર મંગળ. હું તો પહેલી વાર આવ્યો, હું કદી આવ્યો નહીં. આજ પહેલી વાર દર્શન કરવા આવ્યો અને તમે લઈને આવ્યા.
હું તો અડી
જય મા મોગલ. આપણે કદી આવ્યા નહીં યાર. દર્શન કરીને હવે નીકળીએ આપણે ફાઇનલી ઘરે. આપણે નીકળતા હતા અને વિશાલભાઈ આપણને લઈને આવી ગયા છે ભરકાદેવી આઈસ્ક્રીમે લસ્સી. શું લાયા?
લઈ લે લે બધા.
શું લાયા? બદામ શેક. વાહ ભાઈ વાહ, thanks વિશાલભાઈ. વિશાલભાઈ આપણે પાર્ટી કરાવી દીધી.
ભાઈ welcome પર પકડો, બે બે પકડતો પેલા. તારી મુંડા કેમ કાચ માંથી તોડી ગાલો.
લા ચેર્સ કરીએ પછી આપણા વિડીયોમાં ચેર્સ કરી લઈએ.
પેલું
લે ચેર્સ. ગ્લાસ ના પોડ, તારા પૈસા આલવા પડશે.
બી ફેંકે છે કે
તો વિશાલભાઈ આપણે લસ્સી પાઈ દીધી. પેલા શું બદામ છે કે સોરી યાર. દોસ્તો, થોડું શોપિંગ કરી લઈએ. હા, દ્રાક્ષ બ્રાક્ષ લઈ લઈએ. તો દોસ્તો, આપણે ફાઇનલી નીકળી ગયા હવે ઘરે. અને લીધું હોય કંઈક? શું શું લીધું હોય? તો દ્રાક્ષ ને સફરજન ને કેળા ને એવું. કારણ કે આપણે શું કહેવાય, પકોડી મંચુરિયન એવું લઈએ એના કરતી તો ફ્રૂટ લેવા હા સારા, મજબૂતી રહે શરીરની. દોસ્તો, આ જેતપુર ગામમાં 500 વર્ષ નીકળે છે, પણ હું આ બદ્રીનાથનું મંદિર કેટલી વાર જોઈએ, હજુ કદી ગયો જ નહીં.
બદ્રી નારાયણ મંદિર, બદ્રીનાથ નહીં.
બદ્રીનારાયણ મંદિર અને શનિદેવ મંદિર, વાહ ભાઈ વાહ, કદી નહીં આવ્યો યાર હું. દોસ્તો, આ બાઈક હાંકતો નહીં, ઊભું રાખા છું. આ દર્પણ મને મોઢું દેખાય એનું કે મારા ફોટા હાલ નાખ, કારણ કે આઈફોન વાળા કે ફોટા નાખતા નહીં કે પાછા કકરાવ ભાઈ નહીં કકરાવ તો ભાઈ જા દે, ઘરે જઈને નાખી દઉં એટલે આ તડકાના કંટાળ્યા. દોસ્તો, આપણે પ્રવેશી ગયા આપણા ગામમાં અને જો ખાલી આપણે સ્કૂલની નિશાળ બના બાકી એક નંબર. તો જો લાઇટોનું શણગાર ચાલુ થઈ ગયો, કારણ કે માતાજીની પ્રતિષ્ઠા આવે ટૂંક સમયમાં. આપણા વિસતમાની પ્રતિષ્ઠા.
સામે રહી મંદિર બતા.
અરે અમે મંદિર તો લાઇટો બાઈટો બધું બધી ગયું. જો દોસ્તો, આપણે આવીએ ઘરે, આમાં છોટું જો બધું ખોલી દીધું, કેળા ને દ્રાક્ષ ને સફરજન ને.
મુજા વળી ગુજામ છે કાલું. તો હજુ 3:30 વાગે છે અને આજ આપણો વિડીયો પહેલી વાર એવું થયું છે કે આટલો બધો વિડીયો આપણે બનાવ્યો અને હજુ આટલો ટાઈમ થયો અને આપણે રાત પડી જાય વિડીયો બનાવતે બનાવતે. તો આજે તો સવારના આપણે ગયા હતા નોકરી, ગયા હતા પાછા વહેલા 5 વાગે. પછી નોકરીથી આવીને ગયા હતા બધે બહાર ફરવા, Full moj કરી, Masti કરી, દોસ્તો સાથે મંદિરે દર્શન કરવા ગયા. તો હજુ મને લાગે છે વ્લોગ બહુ વધારે લાંબો થઈ જશે, પછી તમે પાછા જોશો નહીં અને બે પાર્ટ આપણે નથી બનાવવા. તો આપણો વ્લોગ હવે સાંજનો નથી લેતા કંઈ અને હવે સુધી આપણે એન્ડ કરીએ. મળીએ ભાઈ નવા વ્લોગમાં. આપણો વ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય હિન્દ, બાય બાય.